નમસ્કાર મિત્રો, ભારે ઉકળાટ બાદ ફરી એક વખત મેઘરાજાની સવારી હળવદ આવી પહોંચી છે. આમ તો સમગ્ર મોરબી જિલ્લામાં વરસાદ નોંધાયો છે, ત્યારે ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. ખાસ તો મિત્રોને જાણકારી આપે કે આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ અને કેવો વરસાદ છે તે વિશેની જાણકારી આપશે, જેથી કરીને અન્ય મિત્રો પણ જાણી શકે કે આપના વિસ્તારમાં કેવો વરસાદ છે. તો અત્યારે હું તમને હળવદ શહેરમાંથી દ્રશ્ય બતાવું છું. અને હળવદ શહેરમાં અત્યારે સારો એવો વરસાદ પડી રહ્યો છે. ખાસ તો વરસાદની ઘણા ખેડૂતો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા અને તેવા જ સમયે વરસાદ વરસતા ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ સર્જાયો છે. અત્યારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ, હળવદ શહેરમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. તો આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ, કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો, જેથી કરીને અન્ય મિત્રો જાણી શકે. તો અત્યારે હું તમને જે દ્રશ્ય બતાવું છું તે હળવદ શહેરના છે ને હળવદ શહેરમાં અત્યારે પાણી ભરાવાનું શરૂઆત થઈ ચૂકી છે, જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ તે. તો જે પ્રકારે મિત્રો દ્વારા જાણકારી મળી રહી છે કે મેહુલ કુમાર કહી રહ્યા છે કે વેગળોઈમાં નથી, રણછોડગઢમાં જોરદાર વરસાદ છે. આમ તો ઘણા આતુરતાપૂર્વક ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા વરસાદની લાંબા સમયથી, અને ત્યારે ક્યાંક ને ક્યાંક વરસાદ વરસતા ખેડૂત માટે આનંદના સમાચાર. તો સમગ્ર જિલ્લામાં હાલ વરસાદ વરસી રહ્યો છે. અલગ અલગ જિલ્લાની વાત કરીએ તો મોરબી જિલ્લાના તમામ તાલુકામાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે અને જે પ્રકારે અત્યારે વાતાવરણ જોઈ રહ્યા છે કે એકદમ ઠંડુગાર વાતાવરણ બન્યું છે, ભીની માટીની સુગંધ આવી રહી છે અને સાથે જ અસહ્ય ગરમી હતી, ભારે ઉકળાટ હતો, તેમાંથી ક્યાંક ને ક્યાંક રાહતના સમાચાર છે. અને રણછોડગઢમાં સારો એવો વરસાદ હોવાનું જાણકારી મળી રહી છે. મેન બજારમાં નથી, હર્ષભાઈ પાઠક કહી રહ્યા છે. તો ધીરે ધીરે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ હોવાની જાણકારી મળી રહી છે અને સાથે જ ખેડૂતોએ જે કપાસ, મગફળી સહિતનું આગોતરું વાવેતર કરીને રાખ્યું હતું તેના માટે સોનામાં સુગંધ ભરે તે પ્રકારનો વરસાદ છે, કારણ કે ખેડૂતો લાંબા સમયથી આતુરતાપૂર્વક સારા વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને તેવો જ વરસાદ હાલમાં પડી રહ્યો છે. અને અત્યારે તમે જે મિત્રો જોઈ રહ્યા છો તે હળવદ શહેરની થરા ચોકડી હું દ્રશ્યો બતાવું છું અને હળવદ શહેરની થરા ચોકડીએ સારો એવો વરસાદ અત્યારે જોઈ રહ્યા છે. સાથે જ અલગ અલગ મિત્રો દ્વારા જાણકારી પણ મળી રહી છે કે સારો એવો વરસાદ પડી રહ્યો છે. ભરાડામાં વરસાદની તૈયારી છે, મુનાભાઈ કહી રહ્યા છે. એટલે આમ તો વાત કરીએ તો માથકમાં વરસાદ ચાલુ હોવાનું રવજીભાઈ કહી રહ્યા છે. એટલે આમ જે વાત કરવી છે કે સમગ્ર તાલુકામાં અને આમ તો મોરબી જિલ્લામાં દરેક તાલુકામાં વરસાદ નોંધાઈ રહ્યો છે. જે પ્રકારે વાત કરીએ તો ટંકારા હોય, માળિયા હોય, વાંકાનેર હોય, મોરબી જિલ્લો હોય કે મોરબી ગ્રામ્ય વિસ્તારમાં હોય, દરેક જગ્યાએ વરસાદ નોંધાઈ રહ્યો છે. અને સાથે જ વરસાદની સાથે જ ખેડૂતો માટે આનંદના સમાચાર છે, કારણ કે ઘણા લાંબા સમયથી ખેડૂતો વરસાદની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા અને આખરે વરસાદ પડી રહ્યો છે ને જેના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. પ્રવીણભાઈ પરમાર કહી રહ્યા છે સાપકડામાં ચાલુ છે. એટલે મોટાભાગના ગામડાઓમાં વરસાદ હોવાના સમાચારો મળી રહ્યા છે અને જે પ્રકારે ખેડૂતો ઘણા લાંબા સમયથી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા અને અસહ્ય ઉકળાટ અને બફારો હતો અને તેમાંથી વરસાદને લીધે ક્યાંક ને ક્યાંક ગરમીમાં રાહત છે. સાથે જ માટીની ભીની સુગંધ પણ આવી રહી છે, જેથી પ્રકૃતિ સોળે કલાએ ખીલી હોય તેવો આભાસ પણ થઈ રહ્યો છે. ચાવડા મહેશભાઈ કહી રહ્યા છે ગોંડમાં નથી. આમ તો જે પ્રકારે વાત કરીએ વરસાદની તો અલગ અલગ તાલુકાના જિલ્લામાં વરસાદ હોવાના મિત્રો દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે અને તેને લઈ જ આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી રહ્યા છે. અને હળવદ શહેરની વાત કરીએ તો હળવદ શહેરમાં અત્યારે સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને તેને લઈ ખેડૂતોનો જે મહામૂલો પાક છે કપાસ, મગફળી, તેઓને નવજીવન મળશે. અને સાથે જ જે પ્રકારે અગાઉ વાત કરી તે પ્રકારે કે ગરમી અસહ્ય હતી અને તેમાંથી ક્યાંક ને ક્યાંક રાહતના સમાચાર છે. અને અત્યારે આપણે હળવદ શહેરની થરા ચોકડીમાંથી લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છે. ઝાલા ગિરિરાજસિંહ કહી રહ્યા છે કે ઈસનપુરમાં વરસાદ ચાલુ છે. રતનપર ગામે વીજળી પડવાથી બે ભેંસના મોત થયા છે, ડોડિયા અજીતસિંહ કહી રહ્યા છે. રાણેકપરમાં ધોધમાર વરસાદ છે.
સાપકડામાં વરસાદ ચાલુ છે. રણછોડગઢમાં જોરદાર છે, સાપકડામાં ચાલુ છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ પણ આવી છે અને આપણે કોમેન્ટો દ્વારા જાણકારી પણ પહોંચાડી રહી છે કે કયા કયા ગામોમાં કેટલો વરસાદ છે. અને જે પ્રકારે કહીએ તો સારો એવો સિઝનનો પહેલો વરસાદ છે. અગાઉ પણ બે દિવસ પહેલાં વરસાદ હતો પણ આવો નહોતો, એટલે કે ક્યાંક ને ક્યાંક અલગ અલગ તાલુકાઓમાં કે વરસાદ નહોતો નોંધાયો, પણ અત્યારે સારો એવો વરસાદ પડી રહ્યો છે ને જેના આપણે દ્રશ્યો પણ જોઈ રહ્યા છીએ હળવદ શહેરમાંથી કે હળવદ શહેરમાં આ પ્રકારે અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને લગભગ અત્યાર સુધી અડધા ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. કણજરિયા દેવજીભાઈ કહી રહ્યા છે કે કંકાવટીમાં વરસાદ ચાલુ છે. એટલે આમ તો સમગ્ર તાલુકામાં અને જિલ્લાઓમાં ઘણી બધી જગ્યાએ વરસાદ ચાલુ છે, જે પ્રકારે આપણે મિત્રો જોઈ રહ્યા છીએ. સાથે જ ઘણા બધા મિત્રો પણ આપણે જોડાયા છે અને આપણે મિત્રો સાથે એ જ માહિતી શેર કરી રહ્યા છીએ કે કયા કયા ગામોમાં વરસાદ છે અને કેવો પ્રકારનો વરસાદ છે. અને જે પ્રકારે માહિતી મળી રહી છે તે મુજબ આપણે હળવદ શહેરમાંથી આ દ્રશ્ય બતાવ્યું છે અને હળવદ શહેરમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે. સાથે જ કપાસ, મગફળી સહિતના જે પાકો છે તેમાં નવજીવન પણ મળ્યું છે. ચૌહાણ જગદીશભાઈ કહી રહ્યા છે કે ચરાડોમાં વરસાદ ચાલુ છે. અતુલભાઈ કહી રહ્યા છે રાતાભેરમાં નથી. એટલે અલગ અલગ ગામોમાં વરસાદ હોવાના સમાચાર મળી રહ્યા છે અને જે પ્રકારે મિત્રો પાસેથી જાણકારી મળી રહી છે તે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. દરેક મિત્રોને જાણકારી આપીએ તો આપના વિસ્તારમાં ક્યાંય વરસાદમાં પાણી ભરાઈ જવા, વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું કે અન્ય વરસાદને લઈને કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો તમે અમારો મોબાઈલ નંબર છે ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ, તેના પર ગામનું નામ લખી વિડીયો મોકલી શકો છો, જેથી કરીને આપણે તમારો અવાજ તંત્ર સુધી પહોંચાડી શકીએ કે અહીંયા આ પ્રકારની તકલીફ છે અને જવાબદાર તંત્ર ત્યાં સુધી આપના દ્વારા જે છે તે કોઈ રાહત મોકલી શકે. અને અત્યારે આપણે હળવદ શહેરમાંથી જોઈ રહ્યા છીએ અને હળવદ શહેરમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે અને ત્યાંથી આપણે લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છીએ. જયેશભાઈ કહી રહ્યા છે લીમડી વરસાદ મોકલો. લીમડીમાં પણ વરસાદ આવી જશે. વરાળામાં વરસાદ ચાલુ છે. માનગઢમાં નથી, માલોણમાં નથી. મોબાઈલ નંબર છે ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ, જેના પર તમે વિડીયો ગામના નામ સાથે મોકલી શકો છો. આડો મોબાઈલ રાખીને બેથી ત્રણ દસ દસ મિનિટના બેથી દસ દસ સેકન્ડના બેથી ત્રણ વિડીયો મોકલો, જેથી કરીને જવાબદાર તંત્ર સુધી આપનો અવાજ પહોંચી શકે. મોબાઈલ નંબર છે ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ. ફરી એક વખત કહું, ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ આ અમારો મોબાઈલ નંબર છે અને તેના પર તમે ગામના નામ સાથે વિડીયો મોકલો, જેથી કરીને આપનો અવાજ તંત્ર સુધી પહોંચે કે કેવો વરસાદ છે અને વરસાદને લઈને કેવા પ્રકારની મુશ્કેલી સર્જાય છે. તો અત્યારે આપણે હળવદ શહેરમાં એ લાઈવ દ્રશ્ય બતાવીશું. રામપરામાં નથી, નટવરભાઈ કહી રહ્યા છે. એટલે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ હોય અને ન હોય, પરંતુ સમગ્ર મોરબી જિલ્લામાં અલગ અલગ તાલુકામાં વરસાદ નોંધાયો છે અને ત્યાંથી જ આપણે સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને સારો એવો વરસાદ પડી રહ્યો છે અને જેને લઈ ખેડૂતો ઘણી લાંબા સમયથી આતુરતાપૂર્વક જેની રાહ જોઈ રહ્યા હતા તેવો જ વરસાદ અત્યારે વરસી રહ્યો છે અને જેને લઈને જ આપણે લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. ફરી એક વખત દર્શક મિત્રોને જાણકારી આપે કે વરસાદથી આપના વિસ્તારમાં ક્યાંય પણ કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય, જેમ કે વીજળી પડવી, વૃક્ષ ધરાશાયી થવું, મકાનમાં પાણી ભરાઈ જવા, વોકળા ઉપરથી પાણી પસાર થવું અથવા જાનમાલને કોઈ પણ પ્રકારની નુકસાની હોય તો તમે આપનો મોબાઈલ આડો રાખી દસ દસ સેકન્ડના બેથી ત્રણ વિડીયો મોકલી શકો છો ગામના નામ સાથે, જેથી કરીને આપનો અવાજ તંત્ર સુધી પહોંચે. નવાગામ મારિયામાં નથી, રાજચરાડીમાં નથી, ટીકરમાં નથી વરસાદ, વિમલ વિમલભાઈ પટેલ કહી રહ્યા છે. કોપરણીમાં છે. એટલે અલગ અલગ ગામોમાં વરસાદ હોવાની જાણકારી મળી રહી છે અને ઘણા બધા ગામોમાં નથી વરસાદ, પણ વરસાદ પહોંચી જશે. રવજીભાઈ કહી રહ્યા છે શિવપુરમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે. ગોવિંદભાઈ કહી રહ્યા છે કે આંબરડીમાં જોરદાર વરસાદ છે, ટીકરમાં વરસાદ નથી, વિમલભાઈ પટેલ કહી રહ્યા છે. બાવડીમાં નથી, રાજુભાઈ ઠાકોર કહી રહ્યા છે. એટલે આપણે જે મિત્રો સુધી જાણકારી પહોંચાડી રહ્યા છે કે ઘણા બધા વિસ્તારોમાં વરસાદ નથી અને વરસાદ પહોંચી રહ્યો છે ને ત્યાંથી આપણે સીધા દર્શક મિત્રો સુધી લાઈવ દ્રશ્યો પહોંચાડી રહ્યા છે કે ક્યાં ક્યાં વરસાદ છે અને ક્યાં નથી. ખાસ તો ઘણા લાંબા સમયથી ખેડૂતો આતુરતાપૂર્વક વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને તેવા જ સમયે વરસાદ થતાં ખેડૂતોમાં જીવમાં જીવ આવ્યો. એટલે જે પણ મિત્રો આપણી સાથે જોડાય તો કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે કે ક્યાં વરસાદ છે અને ક્યાં નથી, જેથી કરીને અન્ય મિત્રો સુધી જાણકારી પહોંચી શકે. લાલજીભાઈ ઠાકોર કહે છે વેગળોમાં વરસાદ છે.
આનંદભાઈ કહી રહ્યા છે જૂના ઘાંટીલામાં નથી. અંજારમાં વરસાદ ચાલુ છે, ભરતભાઈ કહી રહ્યા છે. આમ તો ઘણા બધા ગામોમાં વરસાદ હોવાની જાણકારી પણ મળી રહી છે, પરંતુ ઘણા બધા ગામોમાં વરસાદ છે પણ નહીં. પરંતુ હવામાન વિભાગની છેલ્લા પાંચ દિવસની આગાહી છે અને પાંચ દિવસની આગાહીના પગલે સમગ્ર રાજ્યમાં સારો એવો નોંધપાત્ર વરસાદ થવાનો છે અને પાંચ દિવસમાં લગભગ બધા ગામોમાં વરસાદ પહોંચી જશે અને અત્યારે સારો એવો વરસાદ પણ વરસી રહ્યો છે અને જેથી આપણે સીધા દ્રશ્યો હળવદ શહેરમાંથી બતાવી રહ્યા છીએ. મનહરગીરી ગોસ્વામી કહી રહ્યા છે કે રતનપુરમાં વીજળી પડી છે અને બે ભેંસ મરી ગઈ છે. તો રતનપરના ગ્રામ પંચાયતના તલાટી હશે એમને જાણકારી પહોંચાડો, જેથી કરીને રાજ્ય સરકાર દ્વારા કોઈ પણ વ્યક્તિને કોઈ સહાય મળવાપાત્ર હોય તો તેઓને સહાય મળે. રતનપરના તલાટી કમ મંત્રી હોય તેનો સંપર્ક કરો, જેથી કરીને ભેંસ ઉપર વીજળી પડી હોય તો તેઓને સહાય મળવાપાત્ર છે, જેથી કરીને સહાય મળે. જસવંતપુરમાં વરસાદ ચાલુ છે ફૂલ, રાજગઢમાં નથી, અનિલભાઈ કહી રહ્યા છે. મુકેશભાઈ કહી રહ્યા છે જસવંતપુરમાં નથી, હા જસવંતપુરમાં ચાલુ છે, રાજગઢમાં નથી, અનિલભાઈ કહી રહ્યા છે. એટલે આમ તો ઘણા બધા ગામોમાં વરસાદ નહીં હોવાના સમાચારો મળે છે, પરંતુ જે રીતે હવામાન વિભાગે કહ્યું કે પાંચ દિવસમાં સમગ્ર રાજ્યમાં વરસાદ નોંધાશે અને તેને લઈને જ આપણે લાઈવ દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી રહ્યા છીએ. નયનભાઈ કહી રહ્યા છે નવી કીડીમાં ચાલુ છે. અમૃતભાઈ અઘારા કહી રહ્યા જૂના દેવળિયામાં નથી. ઘણા બધા ગામોમાં વરસાદ નથી, પરંતુ જે પ્રમાણે હવામાન વિભાગે કહ્યું છે કે આગામી પાંચ દિવસમાં સમગ્ર રાજ્યમાં સારો એવો વરસાદ નોંધપાત્ર નોંધાશે અને અત્યારે આપણે જોઈ પણ રહ્યા છીએ કે હળવદ શહેરમાં વરસાદ ચાલુ છે, જૂના દેવળિયામાં નથી, અમૃતભાઈ કહી રહ્યા છે. એટલે આપણે ખાસ તો હળવદ મિત્રો માટે વરસાદની અપડેટ લઈને જ લાઈવ થયા હતા અને ફરી એક વખત મિત્રોને જાણકારી આપીએ તો વરસાદને લઈ કોઈ પણ જગ્યાએ વીજળી પડવી, વૃક્ષ ધરાશયી થવું, મકાનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા સર્જાય એટલે કે મકાનમાં પાણી ભરાઈ જવા, વોકળા ઉપરથી પાણી પસાર થવું, નદી બે કાંઠે થવી, આવું કોઈ પણ જગ્યાએ જાણવા મળે તો અમારો મોબાઈલ નંબર છે ચોર્યાસી જીરો ચૌદ અને બ્યાસી જીરો ચૌદ, જેના પર તમે વિડીયો મોકલી શકો છો અને આ વિડીયો અમે તંત્ર સુધી પહોંચાડીશું. ગામના નામ સાથે વિડીયો મોકલવા, જેથી કરીને જવાબદાર તંત્ર સુધી વિડીયો પહોંચે અને જરૂરી સહાય આપના સુધી પહોંચી શકે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.